નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારના એક એવા નિર્ણય વિશે જે સીધી અસર કરશે આપણા સમાજના પાયાના કાર્યકરો એટલે કે આંગણવાડી વર્કર્સ પર. સ્ક્રીન પર જે આંકડો છે, બે હજાર ચારસો રૂપિયા. હવે સવાલ એ થાય કે આ રકમ શેની છે અને કોના માટે છે? ચાલો આની પાછળની આખી વાત સમજીએ. તો આ ચોવીસો રૂપિયા જે છે એ ખરેખર ગુજરાત સરકાર તરફથી આંગણવાડી કાર્યકરો માટે એક નવા નાણાકીય લાભનો ભાગ છે. એક એવો લાભ જે એમને સીધો જ મળવાનો છે. જુઓ, જાહેરાત બહુ સ્પષ્ટ છે. ગુજરાત સરકારે આંગણવાડી કાર્યકરો માટે એક નવું ટ્રાન્સપોર્ટ ખર્ચ આપવાની જાહેરાત કરી છે. અને સાચું કહું તો આ એક એવી માંગ હતી જે ઘણા સમયથી ચાલી રહી હતી અને હવે જઈને એ પૂરી થઈ છે. હવે આ યોજના છે શું? તો સમજો કે દર મહિને બસો રૂપિયા મળશે, એટલે કે આખા વર્ષના થયા ચોવીસો રૂપિયા. અને સૌથી મહત્વની વાત, આ પૈસા કોઈના હાથમાં નહીં પણ સીધા કાર્યકરોના બેંક એકાઉન્ટમાં જમા થશે, એટલે કે આખી પ્રોસેસ એકદમ પારદર્શક. પણ હવે મોટો સવાલ એ છે કે આ નિર્ણય લેવાની જરૂર જ કેમ પડી? મતલબ અત્યાર સુધી આ ખર્ચનો બોજ કોના પર હતો? ચાલો એ સમજીએ કે પહેલાં શું થતું હતું અને હવે શું બદલાશે. તો આ પોલિસી કઈ ચોક્કસ મુશ્કેલીને દૂર કરવા માટે લાવવામાં આવી છે? આંગણવાડી કાર્યકરોને એવી તો કઈ આર્થિક તકલીફ પડતી હતી? તો જુઓ, ફરક કેટલો મોટો છે. પહેલાંની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોને બાળકો અને સગર્ભા સ્ત્રીઓ માટે જે અનાજ કે રાશન લાવવાનું હોય એના ટ્રાન્સપોર્ટનો ખર્ચ પોતાની સેલરીમાંથી, પોતાના ખિસ્સામાંથી આપવો પડતો હતો. પણ હવે હવે સરકાર આ ખર્ચને પહોંચી વળવા માટે ભથ્થું આપશે, એટલે કે એમના પરનો આર્થિક બોજ હળવો થશે. ચાલો હવે એ પણ જાણી લઈએ કે આ લાભ કોને કોને મળવાપાત્ર છે. શું બધા માટે છે? તો આ લાભ ગુજરાતના એ બધા જ આંગણવાડી કાર્યકરોને મળશે જો ICDS એટલે કે સંકલિત બાળ વિકાસ સેવાઓ અને ડબ્લ્યુસીડી એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ કામ કરે છે, અને ખાસ કરીને જેમને રાશન અને અનાજ લાવવા લઈ જવાનો ખર્ચ જાતે જ ઉઠાવવો પડતો હતો, એમના માટે આ યોજના છે. હવે આ નિર્ણયની અસર શું થશે? આની પાછળનો મુખ્ય હેતુ શું છે? ચાલો એની ઊંડાણમાં જઈએ, કારણ કે આ નિર્ણય ખરેખર બહુ મહત્વનો છે. સરકારનો હેતુ એકદમ સાફ છે અને આ શબ્દોમાં જ એનો સાર છે. આંગણવાડી કાર્યકરોને એમની મહેનત અને સેવા માટે થતા ખર્ચમાં પોતાના પૈસા ન વાપરવા પડે એ સુનિશ્ચિત કરવું, મતલબ કે એમના કામની કદર કરવી. અને આ નીતિની એક ખાસ વાત એ છે કે એ કેટલી વિચારપૂર્વક બનાવવામાં આવી છે, કારણ કે ખાસ કરીને જે ગ્રામીણ કે અંતરિયાળ વિસ્તારો છે, જ્યાં આવવા જવાનો ખર્ચ આમ પણ વધારે હોય, ત્યાં કામ કરતા કાર્યકરો માટે તો આ એક બહુ મોટી રાહત કહેવાય. સારું, તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી, ચાલો એના મુખ્ય મુદ્દાઓ પર એકવાર ફટાફટ નજર ફેરવી લઈએ. તો ટૂંકમાં સમજીએ, દર મહિને મળશે બસો રૂપિયા, વાર્ષિક વધુમાં વધુ બે હજાર રૂપિયા. પૈસા ક્યાં આવશે? સીધા બેંક ખાતામાં. અને આ બધા પાછળનો હેતુ શું છે? તો કે આંગણવાડી કાર્યકરો પરનો જે આર્થિક બોજ છે એને ઓછો કરવો. એકદમ સરળ અને સીધી વાત. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે કે જ્યારે સરકાર આ રીતે કોઈ ચોક્કસ વર્ગને ધ્યાનમાં રાખીને સહાય નીતિઓ બનાવે છે, ત્યારે એનાથી આપણા સમાજના જે પાયાના સેવા કાર્યકરો છે એમને ખરેખર કેટલું બળ મળે છે? એમના મનોબળ પર એની શું અસર થતી હશે?